યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ મિત્રો, અને સવારમાં ચસ ઉઠ્યા હતા તો અમારે છે પાછું ચાલુ થઈ ગયું છે. તિથિ છે દાદાની, અમારે સિંધજીના દાદાની તિથિ છે આજે.
પેલી આજે તિથિ છે, તિથિ છે.
હે અરે વાહ, તિલક ને એવું કરે છે સર, ફટાફટ અમે પણ રેડી થઈ ગયા. અને અમારે પિયા બેની છો સાડી પહેરી, સાડી
સારી નથી લાગે.
તો ટાઈટ લાગે. અને અમારા દીદીને પણ Jivantika Ma nu Vrat છે, તો હમણાં વાર્તા કરવાની છે, એવું બધું પ્રોસેસ છે, થોડા કરીએ વાર્તા ને એવું. હા, પેલું વ્રત છે ને. દીકા શું કરે દીકુ? એ શું છે? ચા પીવી છે? લાવો હાલો ચા પીવા માટે, લાવો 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 હાલો ચા પીવા હાલો. વાહ,
દોસ્તો જોઈ તો વસ્તુ કરું, એક વસ્તુ કર જાદુ.
હે હું જાદુ કરું છું?
ઉપાડી આવી મીકી રહી જાગી
ફોડી નાખ્યું.
આવું નવું છે.
દોસ્તો તો અમે બોડી નાખ્યું.
હું મજા આવી. એક જણો એમાં એક પિયાલીમાં એક જણો ચા પીવે.
હા જોતા
પિયા, ઓય પિયા, લઈ લે તો બધા મુકાય.
પિયા ચાલુ કર્યું મિત્રો. હવે
પિયા હું ખુશી.
ખુશી થઈ ગયું,
આ ખુશી કેમ ગયા? મને આમાં વેકડો દે કે મમ મમ કરીને પકડો પકડો, કેમ ગયું?
ખુશી કઈ ગઈ?
જો આયા લાગે છે, ઈ આવી ગયું. કાઢો બાર, કાઢો બાર, કાઢો બાર. આવી આવી મારો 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 મારો.
એ જાય ભાઈ ગયો
હે, આ કોણ ભાઈ નાખ્યું? હે, આ કોણે ભાંગ્યું આ બધું?
પપ્પા એ ગયા
પીએ ભાંગ્યું. આ બધી બધી આ બસ ભાંગી નાખ્યો પગ.
અને
બસ બસ, આ લે લે.
વાહ હાલા
માર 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 માર.
મને મારે એમ એમ
હા, મને મારી આમ.
હોય ગયું અંદર. હવે
એટલી બધી.
હાલો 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 વાર્તા હાલો.
આ દૂધ કરે ને. હે લે લે.
વાહ વાહ વાહ, તોફાન વધી ગયા એના. હવે
ના શીરાનો સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીની પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એક ટાણું કરવું, જૂઠું ના બોલવું, કોઈની નિંદા ના કરવી, આખો દિવસ માના જાપ જપવા.
મસ્ત છે ને આરતી થઈ ગઈ જીવંતિકામાંની, મજા આવી ગઈ. હવે હમણાં છે ને અત્યારે અમે નાસ્તો કરવા બેસી ગયા.
અમે તો તાર
મારે જો પિયા જો ડોડા વાળી કરે છે.
ખાવા આવી જાવ દોસ્તો. અને અમારે અનિલ મામા પણ ખાય છે અને
આજ વયા જશે ઘેરે.
આજ ઘરે જવાનો પ્લાન,
બધા આજ હારે જ જાય છે. કોઈ નોકો નોકો નહીં જવાની કે વિદાય થાય આજ.
વિદાય લઈ ત્યાં લાગે.
વિદાય લેવાની છે એમ ને બધાને.
કાલ તો થઈ પાછી થાય.
કાલ દશામાની વિદાય હતી, આજ આપણી. હે
કોઈ ધામા નથી જતા.
તો મારા બેન કોમેડી કરે.
હા હા, પછી એમાં હું તો દસ દિવસ હારે રહે પછી એ રીતના હોય ને પછી. હાલો અમે નાસ્તો કરી લઈએ, દૂધ અને ભાખરી.
હાલો ભાન બેન જાઓ.
હાલો ખાવા.
બાય દોસ્તો.
પોણા બાર જેવું થઈ ગયું છે ને ઘરે જવાનો હતો પ્લાન, પણ પ્લાન પાછો શું છે, આ જીવંતિકામાં વરત છે મારા દીદીને.
અને જાગરણ સવાર બાર વાગે.
રાત રાતના બાર વાગે લગી જાગરણ છે બધું છે, એટલે પછી મને રોકાઈ દીધો આજને.
હવે પાના બેને રોકી દીધા.
હા ક્યાં ગયા?
થઈ ગયા પાના બેન.
હા જો પિયા, તાર ઘરે નતું જવું? ઈ રોકાય.
અરે દોસ્તો, રોકી દીધા મારા મામા કે તો સીન ના ખાઈએ બધા.
આ બધા આરે કાલનું જશે.
સીન ને સીન નાખી આવે કે સીન ઓલો સીન નાખી? સીન નાખવા ગયા તા ભાઈ.
સીન નાખવા ગયા તા, સીન.
તો દોસ્તો આ દૂધમાં ખાવાનું આવે.
તો હાલો અત્યારે દશામાં
હા દૂધમાં ખાવાના આવે
ચિંતા માનો અત્યારે થાળ કરશું, ખીર ને પૂરી બનાવશું.
ખીર ને પૂરી. હા
હવે બાર વાગે પ્રસાદ કરવાનો.
તો મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ. હવે છે ને જયંતિ કે માના આપણે પ્રસાદ ધરી છે તે મસ્ત બપોરે જો ખીર ને પીર બનાવી છે.
ખીર ને પૂરી બનાવી.
આમ ભાવના બેન શું કરો?
થાળની
હા હા
થાળની વાર્તા, થાળની વાર્તા મેં તો અત્યારે વાંચવી કે
હમ
નહીં નહીં, ખાલી આરતી કરવાની.
તો
મોબાઈલમાં મેકી ભાઈ
મોબાઈલમાં મૂકવી છે ભાઈ.
નથી.
હાલો જો હવે જીવતે મને ટીકા માને થાળ તરી દીધો છે, હવે દાદાને તરશું. દાદાને આજ
આખી રાત જાગે, બાર વાગે લગી જાગજો.
બાર વાગે સાસુ અને
તો મિત્રો કોને કોને વ્રત લીધા છે જીવંતિકામાં?
ભાવનાબેને લીધા છે, હંસાબેન લીધા છે અને
આપણા કોમેન્ટમાં કહેવાનું છે, તમારે કોઈ લીધા છે એમ?
અંજા માસી
કોમેન્ટમાં લીધા છે, ઘણા ઘણા એ લીધા.
બહુ ફાયદો છે, માતાજી રક્ષા કરે બાળકની એમ કહેવાય ને.
હા
બાળકોની રક્ષા કરે, નાના છોકરા વાળા વ્રત લે.
જો આયરા આયરા જીવંતી કેમાં જો લ્યો.
હાલો એટલે હવે
હાલો છે ને થાળ દીધું, હવે આપણે પણ બપોરા કરતા હાલો.
બધા થાળ કરી દીધો છે, હવે આપણે બપોરા કરી
હમણાં ઘરેથી કરીને
જીવંતિકા મારી, જીવંતિકા મારી.
જય.
જય. ચાલો ચાર વાગી ગયા છે, સાડા ચાર થઈ ગયા. દીકા અમારા ઘ ખુશ દીકા, એ ખુશ કોનું તારું ફ્રાક થઈ ગયું? જો આ બહુ ફ્રાક બહુ હોય ને ગમે. જો અમારા ખુશીબાને સોમના દે જો કપડા એક કલેક્શન એકઠું કરે છે, એટલે કપડા વાળા છે.
બોલો
હા એ કર્યું, બધું કાઢી નાખ્યું.
એમ નહીં, ખુશીના ફ્રોક બહુ ગમે. તો એક ફ્રોક કાઢ્યું તો બીજું ઓલું
બીજું કાંઈ નહીં પહેરવાનું. જો એક ફ્રાક પહેર્યું એટલે બીજું કાઢી નાખવાનું, એ કાઢ્યું એટલે બીજું પાછા પહેરી લેવાનું.
એને ઓલું ધોઈ નાખીએ ને તો આપણે પરમ દિવસે ઘરે જવાનું છે તો એને એ પહેરાઈ દઈએ.
હા તો
તો ચા બનાવી છે ચાર વાગ્યા, ચા પાણી પીને પછી ભાતે જવાનું
ચાર વાગે ચા પાણી પીવાનો પ્લાન છે. ભાદરે જવું છે નદી જોવા.
નદી જોવા છે. ભાણા બેન આવે છે ને તે બતાવ.
હા તો હાલો મિત્રો, હાલો છે ને હવે ગાડી છે માણ માણ કેટલા ચાર વાગ્યાના સાડા ત્રણના કગરતા અત્યારે ગાડી નીકળી છે. અમારે બધા તો ગગોડિયા બેસી ગયા છે. જો ક્યાં જવાનું છે અમારે? તો દાદાના ઓટે જવાનું છે અમારે. ના છે પેલા આજ છે તિથિ છે દાદા, એટલે ના છે ને અગરબત્તી કરવાની એવું બધું કરવા જવાનું છે. હાલો ફાઇન, હાલો ને, હાલો ને, આ છોકરી છે મારે ત્યાં મારે હાલો ને એમ તો કીધું. હાલો ક્યાં ના કગર તો ત્યારે અત્યારે આવ્યા. પેલા ભાદરે જવાનો પ્લાન હતો, હવે ના જવા જોઈશું પછી પાછા જવાનું થાય કે ન થાય પછી કઈ નક્કી ન હોય આમાં.
ક્યાં જવાનું છે?
હાલો જો હા બધા ક્યાં બે ગયા જો અંદર. વાહ ખુશી ખુશી, હાલો હું આવું, હે હું આવું? હેલા ના પાડે હેલા મને તો આવવાની.
તો ભાવના રાખડી લઈ લે કે
હાલો આમ આટલા જઈ દીદી આવે છે, સોમના દીદી. હાલો હાલો ફાઈન, હાલો બે જાઓ, હાલો જઈ આવે. ક્યાં જવાનું ભાદરે?
પ્લાન ફરી ગયા. હું કહેતી ને કે ઘડીક પ્લાન અમારો ફરી ગયો.
એ તો વાત. ચાલો ચાલો દાદાના ઓટે પૂગી ગયા છીએ અને નજારો એક નંબર છે. વરસાદ, દાદાની તિથિ છે, દર્શન કરવા આવ્યા છે.
દાદાની આજ તિથિ છે. દાદા આ હતા રામનવમી જ
હે અને આમાં ફાઇન જો આ નગરી જામ ઓલી હું સીતાફળી વાવી જોવા આવી ગયા ખુશી ને સમજો બધા. હા કાંઈ ઘટે ને જો અહીંયા દાદાનું તિથિ છે ખાંભીને. હાલો તો દર્શન કરતા આવીએ
આ અમારા કરમસિંહ દાદાની તિથિ છે આજ.
આમના દાદા.
તો દોસ્તો એક બીજી વાત કે અમે દાદાના અહીં આવતા હતા ને જ્યારે નાના નાના હતા ત્યારે તો અમે જો આ પિયા જાય એવડા એવડા હતા. પછી ઓલો ભાઈ મોટો, બાકી મયુરભાઈ ને અમારા ઉમેશભાઈ ને અલ્પેશભાઈ ને બધા આવતા ને ત્યારે દાદા અહીં આવે, પછી પેલા પગે લાગે અહીં, પછી અહીં સીધા જાય જો સામે દાદાનું મંદિર છે દાડમાં દાદા, ત્યાં આરતી કરે જ.
હા જો અહીંયા.
એ ત્યાં પેલા અગરબત્તી મૂકે ને પછી પાછા આવીને દાદાને અમારે ઓટે આવે.
હા હા સમય છે.
અત્યારે એ જ દાદા અત્યારે અહીંયા છે. સમય છે ભાઈ.
શું હાલો મસ્ત દર્શન કરીએ. તો મસ્ત દાદાને દર્શન કર્યા અને ભાવનાબેને મસ્ત રાખડી પણ આવી. પછી વ્યાજે ન જાય એટલે રાખડી પણ લેતા આવ્યા, બાંધી દેશે મસ્ત મજાની. જો હા વિપુલભાઈ, વિપુલ દાદા એટલે આ છે ને એમના ભાઈ,
અમારે વિપુલભાઈ છે, કરમસિંહ દાદા છે, બસુ દાદા છે અને અમારા મારા ભાઈ અગાભાઈ અને બસુ દાદા એ મારા દાદા હતા ને કરમસિંહ દાદા એના ભાઈ અને કરમસિંહ દાદા પોતે.
એના ભાઈ કરમસિંહ દાદા પોતે.
સામે અમારા સુરાપુરા લક્ષ્મણ
જે આજે તમે ફોટો જોયો હતો ને કરમસિંહ દાદાની ખાંભી.
કરમસિંહ.
મિત્રો છે મસ્ત દાદાના દર્શન કર્યા એમ થયું છે કે હા કે છે
તો મિત્રો આપણે મસ્ત દાદાના દર્શન કરી લીધા છે અને આપણે હવે જઈએ છીએ.
આ બનાવો છો વ્લોગ અમારે પિયા. ભાદરે જવાનો પ્લાન બન્યો છે કે હાલો જતા આવીએ. તો હાલો મિત્રો જઈએ ભાદરે, ઘરેથી જવાનું થાય ભાદરે.
ના, હવે આપણે જતા જાય મામાના ઘરે અને તો કાલે જવાનું છે અને દાદાના ઘરે પણ જાય.
રાયડું તો નાયકમાં, પણ રાયડું તો નાયકમાં એટલી બધી હું બનાવું એમ એમ જ ગાંડું કરતું જાય છે એક્શન.
બધાય અમે જવાના છીએ. કાલ તો વિદાય થઈ જાય પાછી હારે. હાલો દોસ્તો, તમે ભાદરે જઈએ છીએ અને પહોંચીએ ત્યાં તમને મળશું આગે આગે. બાય.
મિત્રો હાલો ભાદરે પૂરી ગયા.
મિત્રો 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 મિત્રો
તો મિત્રો આવજો, અમારા જીજુ ઘરે ઉતરી ગયા ને ફળ સડી ગયા. હાલો ભાદરે ભાદરે મિત્રો જો ભારત ભાદર ભારત માતા કે ભાદર માતા મિત્રો અહીં જ નીકળી છે ગોંડલ રાજકોટ જિલ્લામાં ભાદર નીકળી છે સમજો. હા હે
ભાદર માતા હતા ગામ પડી જાવની ભાદર માતા.
હે સૌરાષ્ટ્ર સૌથી મોટા મોટી ભાદર નદી.
મોટી નદી બસો સાઠ કિલોમીટર લંબાઈ છે અને અહીંયા અહીંયા જસદણથી ઘેલો ને ઘેલો અને બાજુનો એક પર્વત છે ને ત્યાંથી નીકળે અને ઠેઠ આ ફુગે ભાવનાબેન ની ત્યાં માંગરોળ માધુપુરા નદી ભેગી થાય, માધુપુર દરિયાને મળે. માધુપુરા કે હરસતી માધુપુર, માધુપુર મળે કા ત્યાં ભેગી થાય.
માધુપુર, વાહ. તો છે ને
તો ગાઈસ, બહુ પાણી મસ્ત છે ગાઈસ.
અહીંથી પડી જાવ અત્યારે, એટલે આ આપણે પિયાબેન અહીંયા પાડી દો એટલે સીધા એમના ઘરે નીકળી જાય સરસાલી.
હા હા
સરસાલી નો નીકળે, માધુપુર ખલ્લા નીકળી જાય, ખલ્લા.
તો મિત્રો સત્યનારાયણ જે
આ બેઠો રે ન્યા ઉભો રે માં
હા, છે તો પગ લાગડી જાય.
ન પડું,
ભાદર મામા
ભાદર ને
આ સત્યનારાયણ ભગવાન કથા કરે તે બધું પધરાવા આવ્યા છે. એ પાણી પાણી, હા દીકરાને મજા આવી ગઈ.
પાણી કે
દર્શન કરે છે ભાદર માતાના. હાલો આમ જઈએ આમ જઈએ,
ઈ તો લાઈએ છોકરો છે. એ લપીને વયા જાઓ ભાઈ.
એ તો વાત છે. રિક્ષા આવી ભાઈ, હાલો. એટલે ભાગ્યો. મિત્રો બહુ પાણી ઊંડું છે, સમજો, બહુ ઊંડું છે આ સાઈડ તો. અમે નાતા પણ અત્યારે તો મને ઊંડા જેવું લાગે. ડાયરેક્ટ આવી ગયા રાખડી લેવા માટે મિત્રો.
કોણે લીધી હોય તો એક લીધી આને.
જો રાખડી બાંધવાની છે એટલે મારે જીજુ ખરીદી કરવા કાંઈક ફાઇન
તો દોસ્તો અત્યારે હેપી રક્ષાબંધન એડવાન્સમાં અત્યારે ખરીદી માટે આવી ગયા બધા.
એડવાન્સમાં. હા
ખરીદી કરી પછી હવોના ઘરે રાખડી બાંધી દે બધા.
તો એટલી બધી રાખડી અમારા સોમના દે બધા રાખડી. તો મિત્રો છે ને તે બીજી મોલમાં આવી ગયા.
પુરાની.
પેલાની રાખડી જો,
જૂનવાળી રાખડી હો ભાઈ, પહેલા નહીં, કારણ કે આજ પહેલા બાંધતા બાંધીને રાજી રાજી થઈ જાય, આવડી બધી લાગે.
સાચી વાત છે, બહુ સરસ છે. મિત્રો ઘરે વ્યવહાર છે, આરતી કરવાનો સમય થયો છે. જીવંતિકાની આરતી કરવાની છે. બધા પૂઈ ગયા. હાલો ચાલુ કરી દીધું જો. હાલો.
આવી જાઓ જમવા માટે પાણીપુરી અને સાથમાં મીઠાઈ, માથે પણ મીઠાઈ છે.
મીઠાઈ.
બતાવી એટલે વાગતી કેમ ના.
તો મિત્રો પાણીપુરી અને સાથે મીઠાઈ, મગનું શાક. ફટાફટ હવે બેસી જઈ જમવા. અને બનવાનું ચાલુ છે ગરમા ગરમ.
અને આપણી જો થ્રી ઇન વન મારી ફેવરિટ.
થ્રી વન હો ભાઈ. તો હાલો મિત્રો હવે વાળું કરવા.
અરે મીઠો ના ભાઈ. હાલો રેડી.
હાલો દોસ્તો, માતાજીની પ્રસાદ વધી હતી, પૂરો કરો. હાલો
હા મિત્રો અમારે જો વ્લોગ જોવાનું ચાલુ છે ને કેટલા વાગ્યા જો અત્યારે
એક વાગી ગયો પોણો.
પોણો એક થયો છે અત્યારે કે મારે છે એટલો દી હું રોકાણો ને એટલા દી બધા વ્લોગ જોયા કે ભાઈ.
બધા ઓલો જોઈએ, હવે એક વાગ્યો એટલે નીંદર ચડી એટલે ખરેખર.
હવે એક વાગ્યો નીંદર ફૂલ ચડી જાવ મારે
હા, હવે એક વાગ્યો હોય ને એટલે
દેખાતા જ છે અમે તો જાગવા વાળા.
લાગો વાળા. હવે જાગરણ થઈ ગયું મસ્ત મજાની.
હાલો તો ભાઈ ઉઈ અને સવારે પાછું જવાનું છે ક્યાંક જોઈએ હવે જે
જોઈએ હવે આનું કામ નક્કી ન પછી ટાઈમ.
હા, એટલે સવારે સવારે ઉઠીએ એટલે ખબર પડે કઈ બાજુ ગાડી જાય.
જય બાબે
ફોર વ્હીલ હાલે ના જાય.
હાલો તો વિડીયો આ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવો વ્લોગમાં. આજનો વ્લોગ ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
હું બંગાસુ ખાતો એવો છે
એ તો આવી ગયા ભાઈ,
એક જ કરી નાખવાનો.
એ રાખવાનું છે ભાઈ,
નો નો નો.
એ તો રે યાદગાર રે કે બંગાસુ ખાધું એમ. હાલો મળે નવો વ્લોગમાં. Thank you for watching my video. જય માતાજી, બાય બાય. હાલો હવે કાંક લે નવું કરી જોઈએ. Bye bye.